નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ડભોઈ તેમજ આસપાસના ગામોમાં રાત્રે તસ્કરો આવતા હોવાની બૂમ ઉઠતા લોકો દ્વારા રાત્રિ રોંડ ફરવામાં આવી રહી છે. જોકે ડભોઈ પોલીસ દ્વારા રાત્રિ પેટ્રોલિંગ વધારી દેવામાં આવ્યું હોવાનું જણાવી લોકોને અફવાઓથી દૂર રહેવાની અપીલ કરવામાં આવી છે. ડભોઈ તેમજ આસપાસના ગામોમાં છેલ્લા કેટલાક સમયથી તસ્કરો આવતા હોવાની બૂમ ઉઠતા લોકોમાં દહેશત ફેલાઈ છે. કેટલાક વિસ્તારોમાં લોકો લાકડી અને દંડા લઈને રાત્રિ રોંડ ફરી રહ્યા છે. બનાવ અંગે ડભોઈ પોલીસ પણ સતર્ક છે. ત્યારે પત્રકાર પરિષદ યોજી ડભોઈના ડીવાયએસપી આકાશ પટેલે લોકોને અફવાઓથી દૂર રહેવાની અપીલ કરી છે. તેમજ વધુમાં ડભોઈ પોલીસે રાત્રિ પેટ્રોલિંગ વધારી દીધું હોવાનું તેમજ અફવા ફેલાવનારાઓ પર ગાડીઓ કસાશેનું જણાવ્યું હતું. જોકે આ માત્ર અફવાઓ જ છે, નગરમાં ચોરીની કોઈ ઘટના બની નહીં હોય લોકોએ રાહતનો શ્વાસ લીધેલો છે.
છેલ્લા ત્રણ ચાર દિવસથી ડભોઈ પોલીસ સ્ટેશનના આજુબાજુના ગામડાઓ અને સંખેડા પોલીસ સ્ટેશનની બોર્ડરના ગામડાઓમાં એક લોક અફવા ફેલાવે છે કે ભાઈ ચોર આવે છે, રાત્રે માણસો ભેગા થાય છે, ચંડીબનિયનધારી માણસો આવે છે. પરંતુ પોલીસનું હાલ પેટ્રોલિંગ ચાલુ છે. પોલીસ દ્વારા દરેક ગામડાઓ, જે બોર્ડરના ગામડાઓ છે, તેમાં અવારનવાર પેટ્રોલિંગ રાખવામાં આવે છે. ડભોઈ પોલીસ સ્ટેશનની આજુબાજુની સોસાયટીઓમાં પણ હોમગાર્ડ જીઆરડીના પોઈન્ટ મૂકવામાં આવેલા છે. આવી કોઈ વાત ધ્યાને આવેલ નથી, એટલે સર્વ જનતાને અપીલ છે કે કોઈ આવી ખોટી અફવાઓ ફેલાવે નહીં. જે નોકરી ધંધે જાય છે એ માણસોને કોઈ રોકવા નહીં અને રોકી અને પૂછપરછ કરે છે તો એ બહુ ચલાવી લેવામાં આવશે નહીં. આવી ખોટી અફવાઓ ફેલાવવી નહીં, કારણ કે આના કારણે કોઈને તમે મારશો અને એવી કોઈ ઘટના બનશે તો એના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. આવી કોઈ પણ વસ્તુ ધ્યાને આવે તો પોલીસ સ્ટેશનનો સંપર્ક કરી શકો છો તમે. અને ઓલરેડી અમારી બેથી ત્રણ ગાડી એ જ વિસ્તારમાં પેટ્રોલિંગમાં ચાલુ છે. કોઈ આવી ખોટી અફવાઓમાં ફેલાવવું નહીં, ગેરમાર્ગે દોરાવવું નહીં. હશે તો વધારાના પોઈન્ટ મૂકીને પણ પોલીસ કાર્યવાહી કરશે. ઓલરેડી ગોપાલપુરા બાજુની ચેકપોસ્ટ ઉપર પોઈન્ટ મૂકવામાં આવેલો છે અને ત્યાંથી આવતા જતા વાહનોને ચેક પણ કરવામાં આવે છે. એટલે આવી ખોટી અફવાઓ ફેલાવી પબ્લિકને ગેરમાર્ગે દોરવી નહીં, એવી મારી સર્વ જનતાને અપીલ છે.